ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે જાણીશું એકાદશી વિશે. પાપાંકુશા એકાદશી બે હજાર પચીસ ક્યારે છે? અશ્વિન મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ શરૂ થાય છે. બીજી ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સાંજે સાત ને અગિયાર પીએમ અશ્વિન મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ સમાપ્ત થાય છે. ત્રીજી ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સાંજે છ ને તેત્રીસ પીએમ પાપાકુશા એકાદશી બે હજાર પચીસ તારીખ ત્રીજી ઓક્ટોબર બે હજાર પાપાકુશા એકાદશી બે હજાર પચીસ પારણાનો સમય. ચાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ પાપન કુશ એકાદશીનું વ્રત તોડવાનું કામ સવારે છ ત્રેવીસથી આઠ ચુમ્માલીસ સુધી છે. હરિવર્ષના ચાર ઓક્ટોબરના રોજ રાત્રે બાર અને બાર વાગ્યે શરૂ થશે અને ચાર ઓક્ટોબરના રોજ સવારે પાંચ અને નવ વાગે સમાપ્ત થશે. પાપાકુશા એકાદશી બે હજાર પચીસની પૂજા વિધિ જાણીશું. પાપનકુશ એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્ત, બ્રહ્માનો સમય દરમિયાન જાગો, તમારા રોજિંદા કાર્યો પૂર્ણ કરો, સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. પછી ભગવાન વિષ્ણુની પૂજા શરૂ કરો. પ્રથમ ભગવાન વિષ્ણુને પંચામૃત, દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડથી અભિષેક કરો. પછી તેમને ફૂલો, માળા, પીળા ચંદનની પેસ્ટ, અખંડ ચોખાના દાણા અર્પણ કરો અને તુલસીના પાન સાથે નૈવેદ્ય અર્પણ કરો. ત્યારબાદ ઘીનો દીવો અને ધૂપ પ્રગટાવો અને વિષ્ણુ મંત્ર, ચાલીસા અને પાપનકુશ એકાદશી ઉપવાસનો કથાનો પાઠ કરો. અંતે આરતી કરો. દિવસભર ઉપવાસ રાખો, કાં તો ભોજન કર્યા વિના અથવા ફળ આહાર પર. સાંજે ફરીથી ભગવાન વિષ્ણુની પૂજા કરો. બીજા દિવસે એટલે કે દ્વાદશી તિથિ પર યોગ્ય સમયે ઉપવાસ છોડો. પાપાકુશા એકાદશી વ્રત પર આ વિષ્ણુ મંત્રનો પાઠ કરો. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, ઓ નાથ નારાયણ વાસુદેવ, ઓમ નારાયણ વિદ્મહે વાસુદેવાય ધીમો તમન તન્નો વિષ્ણુ પ્રચોદયાત, ઓમ વિષ્ણુવે નમઃ.
ઓમ ભૂરિદા ભૂરિદેહિનો મા બ્રહ્મભૂર્યન ભર ભૂરિ ખેલિન્દ્રદિત્યાસી ઓમ ભૂરિદા ત્યાસી શ્રુતઃ પુરુત્રસુરવૃસ્ત્રાહરણ આનો ભજસ્વ રાધાશી લક્ષ્મી વિનાયક મંત્ર તંદ ભયે ચક્રધારો દદનમ કરાગ્રસ્ત્વસ્વર્ણગાતમ ત્રિનેત્રમ તૃતજ્ય લિંકિતાંબિદિપુત્રાય લક્ષ્મી ગણેશ કબામિને. વિષ્ણુનું પંચરૂપ મંત્ર. ઓમ એન વાસુદેવાય નમઃ. ઓમ એન શંકરાય નમઃ. ઓમ એન પ્રદ્યુમ્નાય નમઃ. ઓમ એ અનિરુદ્ધાચાર્ય અનિરુદ્ધાય નમઃ. ઓમ નારાયણાય નમઃ. તો મિત્રો, અહીંયા આપણે આ એકાદશીના મુહૂર્ત અને સમય વિશે જાણ જણાવ્યું છે. તો ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.